જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ અઢાર બે બે હજાર પચીસ અને મંગળવારનો પવિત્ર દિવસ છે. અમારી દક્ષિણ ભારત યાત્રા આગળ વધતા વધતા દક્ષિણ ભારતનું પવિત્ર તીર્થ એવા સુંદરરાજ નામના સ્થાનની અંદર આવી છે. નગરની બહાર પાર્કિંગમાં બસને અટકાવી અને થોડું એવું ચાલવાનું છે, એટલું બધું ખાસ ટ્રાફિક દેખાતું નથી, એટલે બધા જ બહેનો આનંદથી કુદરતી નજારો એને નિહાળતા નિહાળતા ભગવાન સુંદરરાજના દર્શન કરવા જઈ રહ્યા છે. અલગાર કોવિલ પર્વતમાળામાં થોડી ઊંચાઈ ઉપર આ ભગવાન સુંદરરાજજીનું મંદિર આવેલું છે. કાલે મદુરાઈની જ્યારે વાત કરી ત્યારે મેં આની અંદર થોડીક ટાંક મારેલી. ભગવાન સ્વામિનારાયણ વર્ણિવેશે ફરતા ફરતા આ સુંદરરાજ તીર્થની અંદર આવ્યા છે અને એમણે ભગવાન સુંદરરાજના દર્શન કર્યા છે. પર્વતમાળાને નિહાળી પોતાના પુનિત પગલાઓથી આ સુંદરરાજ તીર્થને વિશેષ તીર્થત્વ પ્રાપ્ત કરાવ્યું છે. એટલે ભગવાન વર્ણિવેશે જ્યાં જ્યાં ગયા હોય અને દરેકને પોતપોતાના ઈષ્ટદેવનું ગૌરવ હોય તો સહેજે એમ થાય કે ગમે એટલું ટ્રાફિક હોય, દૂર હોય, પણ છતાંય જ્યારે મહારાજ પગપાળા યાત્રા કરી અને આ સ્થાનની અંદર જો આવ્યા હોય તો એના ઉપાસક તરીકે આ પવિત્ર તીર્થ સ્થાનની અંદર જઈ અને જરૂરથી દર્શન કરવા જોઈએ. તો એવો મહિમા સમજી અને આ પવિત્ર અલગાર પર્વતમાળાની તળેટીમાં આવેલા સુંદરરાજ ભગવાનના મંદિરે અમે બધા જ અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. સૌપ્રથમ લક્ષ્મીજીનું મંદિર આવે છે, એની અંદર પણ આ રીતે રેલિંગ ગોઠવાયેલું છે. લક્ષ્મીજીના દર્શન બંધ હતા એટલે ત્યાંથી પછી અમે આગળ ભગવાન સુંદરરાજના દર્શન તરફ જઈ રહ્યા છીએ. આપણે જાણીએ છીએ એ પ્રમાણે કાલે જ મેં વાત કરેલી કે મદુરાઈની અંદર ભગવાન સુંદરેશ્વર અને મીનાક્ષી દેવીના જ્યારે લગ્ન થયા ત્યારે એ લગ્નની સંપૂર્ણ જવાબદારી ઉપાડવાનું ભગવાન વિષ્ણુએ માથે લીધેલું, કહેતા ભગવાન નારાયણે માથે લીધેલું. અને એમાં ઇન્દ્રનું એવું કંઈક કામ આવી ગયું એટલે ભગવાન ટાઈમે પહોંચી શક્યા નહીં. બીજા દેવતાઓએ સાથે મળી અને આ લગ્નનું કામ પૂર્ણ કર્યું. ભગવાન વિષ્ણુ પધાર્યા ત્યારે વિધિ તો પૂરો થઈ ગયેલો, એટલે વિષ્ણુ ભગવાનને ક્રોધ ચડેલો.
અને એટલા માટે વિષ્ણુ ભગવાન મદુરાઈને છોડી અને અલગાર કોવિલ પર્વતમાળાની અંદર અતિ સુંદર સ્થાન છે અને એકાંત સ્થાન છે, ત્યાં આવી અને ભગવાન પોતે નિત્ય નિવાસ કરીને રહ્યા અને જેમનું નામ સુંદરરાજ એવું પાડવામાં આવ્યું. અત્યારે લોકો એમને સુંદરરાજ વિષ્ણુ નારાયણ તરીકે ઓળખે છે. આ દુનિયાની અંદર બે પ્રકારના તીર્થો છે, એક સ્થાવર તીર્થ અને બીજા જંગમ તીર્થો. તો સ્થાવર તીર્થ એને કહેવાય કે જે એક જ જગ્યા ઉપર સ્થિર હોય. તો એમાં આપણે આ દેશના ચારધામ, સાતપુરી અથવા તો જ્યાં જ્યાં ભગવાનના મોટા પુરુષોના પગલાઓ પડ્યા હોય, પવિત્ર તીર્થ સ્થાનોમાં પરમાત્મા મોટા મોટા સાધુ સંતો વગેરેએ સ્નાન કર્યું હોય તો એને આપણે સ્થાવર તીર્થો કહીએ છીએ. તો એવી જ રીતે જંગમ તીર્થ. તો જંગમ તીર્થ એને કહેવાય કે જે તીર્થ હાલતું ચાલતું હોય. તો આ દેશના જે સાધુ સંતો છે એને આપણા શાસ્ત્રોએ જંગમ તીર્થ કીધેલા છે. તો સ્થાવર તીર્થની અંદર દર્શન કરવા માટે આપણા પગે ચાલીને જવું પડે અને જંગમ તીર્થો ઘણી વખત આપણા પુણ્ય ઉદય થાય તો કોઈ એવા સાધુ સંતોનો ભેટો થાય તો સામે ચાલીને પણ આપણને મળતા હોય છે. તમે જોઈ રહ્યા છો સુંદરરાજની મૂર્તિ જે વચ્ચે છે એ પણ અતિ સુંદર એ મૂર્તિ છે સોનેરી વર્ણની. તો તમે એના દર્શન કર્યા? તો એમના દર્શન કરી અને પછી અમે બહાર આવી અને બહુ સરસ મજાનું ચોગાન છે. સાંજ પડવા આવેલી, સૂર્ય અસ્તાચળ તરફ જ્યારે જઈ રહ્યા છે ત્યારે ગોપુરમ ઉપર આછો આછો સૂર્યપ્રકાશ પડી રહ્યો છે અને મંદિરના શિખર કરતાં આ મંદિરની અંદર એક જ ગોપુરમ છે અને બીજું એક મંદિરનું આ જ રીતનું શિખર છે, પણ એની હાઇટ ઘણી બધી ઓછી છે. તો આ મુખ્ય જે ગોપુરમ છે એ ઘણી બધી હાઇટવાળું અને વળી દ્રાવિડિયન શૈલીમાં જે દક્ષિણના મંદિરોની અંદર કલાકૃતિઓ હોય તો એવી જ કલાકૃતિઓ પણ આપણને નજરે ચડી રહી છે. અને આમ પણ ચારેય બાજુ જુદા જુદા મંડપમ વગેરે પણ દેખાય છે. અને દક્ષિણનો એ રિવાજ છે કે ત્યાં બેસીને ઉત્સવો વગેરે થતા હોય, ધૂન વગેરે થતી હોય, ભક્તો વિશ્રાંતિ લેતા હોય તો અલગ અલગ પ્રકારના મંડપો બનાવવામાં આવે. આ તમે અલગાર પર્વતમાળા એને પણ મંદિરની આજુબાજુમાં જ દૂરથી નિહાળી રહ્યા છો. તો આવી રીતે એક જ ગોપુરમ અને એક જ શિખરવાળું સુંદર મંદિર અને એમાં ભગવાન પણ સુંદર રાજ એવા જ નામથી બિરાજમાન છે. આ મંદિરનો મુખ્ય દરવાજો છે જ્યાંથી દર્શન કરી અને અમે બહાર નીકળી રહ્યા છીએ.
તો આ પવિત્ર તીર્થયાત્રા મનુષ્યના જીવનમાં અતિશય ઉપયોગી છે. એનું કારણ છે કે માણસ જ્યારથી જન્મે ત્યારથી આરંભી મોટો થાય, ભણે ગણે, સંસારની અંદર પડે, એનાથી જાણે અજાણે ઘણા બધા કર્મ થતા હોય, તો એ કર્મના દોષની નિવૃત્તિ માટે તીર્થયાત્રા હોય છે. તન, મન અને ધન આ ત્રણેયને પવિત્ર કરવા માટે લોકો તીર્થયાત્રા કરતા હોય છે. પવિત્ર જળાશયમાં સ્નાન કરે તો શરીર પવિત્ર થાય, ત્યાં જઈ અને ભગવાનનું ભજન સ્મરણ કરે તો મન પવિત્ર થાય. અને રૂપિયા ખર્ચ્યા વગર તો તીર્થયાત્રા થતી નથી, એટલે ધન પણ સારા માર્ગે વપરાય તો ધન પણ પવિત્ર થાય. એટલે તન, મન અને ધન એ ત્રણેયની શુદ્ધિ આવી યાત્રાઓના માધ્યમથી થાય, એટલા માટે આપણે ખાસ કરીને યાત્રાઓ કરતા હોઈએ છીએ. તો તમે જોઈ રહ્યા છો કે આ સુંદરરાજ મંદિરની આજુબાજુનો સરસ મજાનો કુદરતી નજારો, વૃક્ષો, પહાડો વગેરે તમને દેખાઈ રહ્યું છે. આજુબાજુમાં બીજું કાંઈ ગામ વગેરે નથી, વચ્ચે એક મંદિર જ દેખાઈ રહ્યું છે. તો આ સુંદરરાજ તીર્થના આપણે સૌ કોઈએ દર્શન કર્યા. ભગવાનના ચરણારવિંદમાં એવી પ્રાર્થના કરું કે આવા પવિત્ર તીર્થ સ્થળોના દર્શનનો લાભ પરમાત્મા તમને સર્વ કોઈને અપાવે. અને આમ પણ બધાને યાદ કરીને બધાના વતી જ અમે યાત્રા કરતા હોઈએ છીએ. બધાને ખાસ ખાસ યાદ કરીએ છીએ. સમૂહમાં પાઠશાળાઓ હોય, ઓનલાઈન બધા જોવાવાળા, સાંભળવાવાળા શ્રોતાઓ હોય તો બધાયનું ભગવાન મંગલ કરે. અને આ વિડીયોમાં દર્શન કરવાથી પણ યાત્રાનું ફળ ઠાકોરજી આપે એવી ભગવાનના ચરણારવિંદમાં હું આજે પ્રાર્થના કરું છું. અમારી દક્ષિણ ભારત યાત્રા વતી દરેકને અમારા ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.